Audio Jungle.
Rajkot Lok Sabha ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન બાદ આજે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વસતા ક્ષત્રિય સમાજના વિરોધ સાથે આંદોલનના સૂર જોવા મળી રહ્યા છે. રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફાટી નીકળી છે. આજે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વસતા ક્ષત્રિય સમાજના વિરોધ સાથે આંદોલનના સૂર જોવા મળી રહ્યા છે. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના રાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાએ જણાવ્યું હતું કે મોદી સાહેબનો ટાર્ગેટ ચારસો સીટનો છે, પણ હું એમ કહેવા માંગુ છું કે ભારતમાં અમે બાવીસ કરોડ ક્ષત્રિયો છીએ, અમે ચારસો નહીં ચારસો ચાલીસ સીટ અપાવીશું. રામના નામે પાણો તરે તેમ ભાજપના નામે પાણો ચૂંટાઈ શકે છે, પણ રૂપાલાને હટાવો. આગામી છ અથવા તો સાતમી એપ્રિલના રોજ રાજકોટમાં મહાસંમેલન બોલાવવામાં આવશે, જેમાં પાંચ લાખ લોકો ભેગા કરીશું. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે એ એક જ માંગ છે. છેલ્લા બે દિવસથી મને મારી નાખવાની ધમકીના ફોન પણ આવી રહ્યા છે, છતાં હું ડરવાનો નથી અને સમાજની સાથે ઊભો રહેવાનો જ છું. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની જગ્યાએ મોહન કુંડારિયાના નામની ચર્ચાઓ શરૂ થઈ છે, જેમાં ક્ષત્રિય આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાએ જણાવ્યું છે કે રૂપાલાને હટાવવામાં આવે તેવી માંગ યથાવત છે, તેમજ મોહન કુંડારિયા સામે અમને વાંધો નથી. મોહન કુંડારિયાને ક્ષત્રિય સમાજ જીતાડશે. ક્ષત્રિય સમાજ મોહન કુંડારિયાની સાથે રહી કામ કરશે. કુંડારિયાને જીતાડવાની જવાબદારી ક્ષત્રિય સમાજ લેશે. પરસોત્તમ રૂપાલાની જગ્યાએ મોહન કુંડારિયાને રિપીટ કરવામાં આવે તો અમને કોઈ જ વાંધો નથી. મોહન કુંડારિયાને ક્ષત્રિય સમાજ જીતાડશે. ક્ષત્રિય સમાજ મોહન કુંડારિયાની સાથે રહી કામ કરશે, તેમજ મોહન કુંડારિયાને જીતાડવાની જવાબદારી ક્ષત્રિય સમાજ લેશે.
સંમેલન મેં આપને કીધું એમ પાંચ લાખથી વધારે રાજપૂતો મળશે. સત્તર ટકા વોટ છે રાજપૂતોના, એટલે પહેલાં તો રાજપૂતોને એ પણ નહીં, એના બલિદાનો જોવા જોઈએ. આ છેલ્લે દેશને સમર્પિત કરવા માટે પાંચસો ને બાસઠ રજવાડાએ દાન આપી દીધા છે. અહીંયા અમારું સ્ટેચ્યુ પણ એક નથી કૃષ્ણકુમાર સિંહનું મૂક્યું, પાંચસો બાસઠ રજવાડાની નાની હિસ્ટ્રી પણ નથી મૂકી. આ બધું અમે સહન કરતા આવી છીએ. અને આજે આપ કહો છો એમ મોહનભાઈને જાહેરાત કરવાનું કહો છો તો પણ અમે રાજી થાય છીએ. મને ખબર નથી, પણ આખો ક્ષત્રિય સમાજ કહેશે કે કાંઈ વાંધો નહીં, મોહનભાઈને ટિકિટ આપી હોય તો. અને અમારી જાહેરાત એ જ હતી, ટિકિટ ગમે તેને આપો, પરસોત્તમભાઈ રૂપાલાને નહીં, બસ એક જ વાત, એની ટિકિટ રદ કરો. મોહન કુંડરિયા સો ટકા રહેશે. હું વિનંતી કરીશ ક્ષત્રિય સમાજને કે તમારે જે આપણી માગણી હતી એ માગણી સંતોષાઈ ગઈ છે અને તમામ ક્ષત્રિયો બોલ્યા છે કે ભાઈ અન્ય કોઈ પણને ટિકિટ આપો, પાટીદારને આપો તો વાંધો નથી, અન્ય સમાજને આપો તો વાંધો નથી, મોહનભાઈને આપો એ પાટીદાર છે તો પણ અમે રાજી થશું અને રંગે ચંગે અમે હોશ ભરે એ એની સાથે રહેશું અને રહ્યા છીએ કાયમ માટે. મોહનભાઈને તમે પૂછજો કે ક્ષત્રિય સમાજ કાયમી તમારી સાથે રહ્યો છે અને અત્યારે પણ રહેશે. ક્ષત્રિય સમાજ ભાજપ સાથે છે તો મોહનભાઈ કુંડારિયા સાથે તો હોય જ ને.